નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Gujju Vichar. MahaKumbh સાથે જોડાયેલી એક દુઃખદ ઘટના સામે આવી રહી છે. જાણકારી મુજબ ગઈકાલે રાત્રે લગભગ દસ વાગ્યા આસપાસ નવી દિલ્હી રેલવે સ્ટેશન પર એક મોટી ભગદડ થઈ ગઈ, જેના કારણે અનેક લોકોની મૃત્યુ થઈ છે. પહેલા જણાવવામાં આવ્યું હતું કે પાંચથી દસ લોકોની જાન ગઈ હશે અને કેટલાક ઘાયલ થયા હશે, પરંતુ હવે રિપોર્ટના મુજબ ઓછામાં ઓછું અઢાર લોકોની જાન ગઈ છે. આ ઘટના ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે અને હજુ સુધી આવી ઘટનાઓને કેવી રીતે રોકવી તેનો કોઈ ઉકેલ નથી મળી રહ્યો. ખાસ કરીને હાલમાં મહાકુંભનો મેળો ચાલી રહ્યો છે અને વધુમાં વધુ લોકો તેમાં જોડાવા માંગે છે. તમે જાણો છો કે ગઈકાલે શનિવાર હતો અને ઘણા લોકો વીકેન્ડનો લાભ લઈને મહાકુંભમાં જોડાવા અને સ્નાન કરવા માંગતા હતા, પરંતુ આ ઘટનામાં અઢાર લોકોમાંથી અગિયાર મહિલાઓ અને ચાર બાળકો છે. સામાન્ય રીતે ભીડમાં થતી ઘટનાઓમાં મહિલાઓ અને બાળકોની જાન વધુ જાય છે. આ ઘટનામાં પણ તે જ જોવા મળ્યું છે. નવી દિલ્હી રેલવે સ્ટેશન પર અચાનક મોટી ભગદડ, જેના કારણે ઘણા લોકો દબાઈ ગયા અને તેનાથી મૃત્યુ થઈ. રેલવે મંત્રાલય તરફથી એક હાઈ લેવલ તપાસનો હુકમ આપવામાં આવી રહ્યો છે, જેથી આ ઘટનાની વિગતો સ્પષ્ટ થઈ શકે. ગઈ રાત્રે લગભગ એક વાગ્યા આસપાસ આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ તરફથી એક ટ્વીટ કરવામાં આવ્યા હતા. મોદીજીએ જણાવ્યું હતું કે આ ઘટનાથી તેઓ દુઃખી છે અને સંબંધિત અધિકારીઓ પીડિતોને મદદ કરી રહ્યા છે. અશ્વિની વૈષ્ણવે પણ જણાવ્યું હતું કે સંબંધિત અધિકારીઓ આ દુઃખદ ઘટનામાં પીડિતોને મદદ પહોંચાડવા પ્રયત્નશીલ છે. નવી દિલ્હી રેલવે સ્ટેશન નજીક આવેલા એલએનજેપી લોકનાયક જયપ્રકાશ નારાયણ હોસ્પિટલમાં ઘાયલ મૃત લોકોને લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર કરવામાં આવી રહી છે. હવે સવાલ એ ઊભો થાય છે કે આવી ભીડને કેવી રીતે રોકવી? છવ્વીસ ફેબ્રુઆરીએ મહાકુંભનો મુખ્ય દિવસ છે અને હવે લગભગ દસ દિવસ બાકી છે. આ સમય દરમિયાન દેશભરથી લોકો મહાકુંભમાં જોડાવા માટે રસ્તા, રેલવે અને ફ્લાઇટ દ્વારા Prayagraj પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે. MahaKumbh હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ રીતિ રિવાજ ગણાય છે અને લોકો તેમાં ભાગ લેવા માટે ખૂબ જ ઉત્સાહિત છે. રસ્તા પર લાંબા જામ અને રેલવે સ્ટેશન પર ભીડ જોવા મળી રહી છે. નવી દિલ્હી રેલવે સ્ટેશન પર લોકો Prayagraj જવા માટે ભીડ કરી રહ્યા હતા. નવી દિલ્હી રેલવે સ્ટેશન પર કુલ સોળ પ્લેટફોર્મ છે, અને આ ઘટના મુખ્યત્વે પ્લેટફોર્મ નંબર બારથી પંદર પર થઈ છે. પ્લેટફોર્મ નંબર ચૌદ અને પંદર પર Prayagraj જવાની ટ્રેન આવતી હોવાથી ત્યાં લોકો એકત્રિત થયા હતા. અચાનક એવી અફવા ફેલાઈ કે Prayagraj જવાની ટ્રેન રદ થઈ ગઈ છે, જેના કારણે લોકોમાં ગભરાટ ફેલાયો અને ભીડ ધક્કામુક્કી શરૂ થઈ. આ ઘટનામાં અઢાર લોકોની જાન ગઈ છે, જેમાં અગિયાર મહિલાઓ અને ચાર બાળક છે. રેલવે અધિકારીઓએ જણાવ્યું છે કે ટ્રેનમાં વિલંબ અને પ્લેટફોર્મ બદલાવાના કારણે લોકોમાં ગભરાટ ફેલાયો હતો. Deputy commissioner of police K P S મલ્હોત્રાએ જણાવ્યું છે કે પ્લેટફોર્મ નંબર ચૌદ પર Prayagraj એક્સપ્રેસ ઊભી હતી અને લોકો તેમાં ચડવા માટે ભીડ કરી રહ્યા હતા. આ દરમિયાન અન્ય ટ્રેનમાં વિલંબના કારણે લોકો એક જ પ્લેટફોર્મ પર એકત્રિત થયા હતા, જેના કારણે ભીડ અનિયંત્રિત થઈ ગઈ. આ ઘટનાના કારણે રેલવે અધિકારીઓએ હાઈ લેવલ તપાસ હુકમ આપ્યો છે, જેથી આ ઘટનાની સંપૂર્ણ વિગતો જાણી શકાય. મહાકુંભમાં જોડાવા માટે દરરોજ લોકોની સંખ્યા વધી રહી છે. ગઈકાલે શનિવાર લગભગ નેવું લાખ લોકોએ મહાકુંભમાં ભાગ લીધો હતો અને ચૌદ ફેબ્રુઆરી સુધીમાં પચાસ કરોડથી વધુ લોકોએ મહાકુંભમાં ભાગ લીધો છે. સરકારે અંદાજ લગાવ્યો છે કે આ વખતે ચાલીસથી પિસ્તાલીસ કરોડ લોકો મહાકુંભમાં જોડાશે, પરંતુ હવે તે આંકડો પચાસ કરોડ પાર થઈ ગયો છે. Prayagraj માંથી દરરોજ હજારો લોકો રેલવે દ્વારા અવરજવર કરે છે અને આથી રેલવે સ્ટેશન પર ભીડ વધી જાય છે. આ ઘટનાના કારણે લોકોમાં રોષ જોવા મળ્યો છે અને કેટલાક લોકોએ ટ્રેનનો દરવાજો તોડી નાખ્યો છે. આવી ઘટનાઓને રોકવા માટે સરકારે વધુ પગલાં લેવાની જરૂર છે. ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અખિલેશ યાદવે જણાવ્યું હતું કે મહાકુંભનો સમયગાળો વધારવો જોઈએ, જેથી લોકોને વધુ સમય મળી શકે અને ભીડને સહનશીલ બનાવી શકાય. આ ઘટના ખૂબ જ દુઃખદ છે અને જે લોકોએ તેમની જાન ગુમાવી છે તેમના પરિજનોને પ્રત્યે સંવેદન વ્યક્ત કરીએ છીએ. આવી ઘટનાઓને રોકવા માટે સરકાર અને સંબંધિત અધિકારીઓએ વધુ સખત પગલાં લેવાની જરૂર છે. આવી જ અગત્યની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જોતા રહેજો Gujju Vichar.